ગુડ મોર્નિંગ બધાને. તો આજે અમે જાગ્યા હતા પાંચ વાગે. તો આજે જવાનું છે અમારે શૂટિંગમાં. તો વાગ્યા છે અત્યારે સાડા પાંચ. તો રેડી થઈને મળીએ.
તો જો મિત્રો લાવો અહીંથી બતાવી દઈએ આપણે. લાવો, આ છે મંદિર બજરંગદાસ બાપાનું દર્શન કરી લેજો બધા બહારથી. આવડો છે ને ઈ છોકરો નથી, એ છોકરી છે, કોઈ કહેતા નહીં હો.
અરે છે લાઈન ટૂંકી.
તો અમારા રાધા કૃષ્ણ જો બહુ જોરદાર મસ્ત રીતે તૈયાર તૈયાર થઈ ગયા છે. બ્લોગર
એ એ અહીંયા વ્લોગર, અહીંયા વ્લોગર ને અહીંયા વ્લોગર. એ
હું તો ઘણા ટાઈમથી છું ભાઈ.
એ એ આમ જો ત્રણ ત્રણ વ્લોગર. એ
આપણો આપણા ફોટા પાડે, આપણા ફોટા પાડે.
આમ જો
અમારે સિહોરના બ્લોગર, ભાવનગરના અમારા બ્લોગર.
તો એમને આપણે શું છે?
આપણે આવડા.
વાહ, તો તૈયાર થઈ ગયા છો?
આ એડિટર ના કેમેરામેન.
તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. જો જોરદાર.
આમ પૂછતા તમારું નામ શું?
મારું નામ છે રીના પરમાર.
એમની પાત્રમાં શું છો તમે?
રાધા.
હવે આ કયો તમારું નામ શું?
સોલંકી વિશાખા.
હે તમે હું બન્યા?
કાનો.
જો, એ તમને હવે ખબર પડી ને, એ લેડીઝ છે.
પાકું પાકું.
એ લેડીઝ છે હો, કોઈ જતા નહીં. બસ જાઓ.
તો જો
ક્યાં જોવાનું? એટલે ત્રણ ફોન એક પર રાખ્યા.
આ ફોટા પાડે ને હમ જો.
હાલે હરખો પાડ, માર ધ્યાન નહોતું.
લ્યો પાછો પાડ.
રેડી પડે કીધું.
હવે
બસ હવે પૂરું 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 કઈ વાંધો નહીં, લઈ જઈએ. હા.
શૂટિંગ માટે બાટલો લેતો જજો.
આવી રીતનું જો બધું ગોઠવી છે બહુ મસ્ત મસ્ત.
રેડી? રાધા મટ આ છે હિમસાગર હો, હિમસાગર.
વાહ ભાઈ વાહ. હવે કઈ નીકળે એમ છે? હિમસાગર, વાહ ભાઈ વાહ.
ઠંડા ઠંડા કુલ પીવો.
શરૂ થઈ ગયું છે.
હિમસાગર.
હવે આગળ ધીમે ધીમે બસ પોણું તો પૂરું કરી નાખ્યું છે. હવે રાધા કૃષ્ણ જો બધું બાકી છે.
લે રાધાને ઘર લઈ જવાની.
એમાં એવું છે કે
તો હું શું કરીશ? આ બધા મિતાન બીતાન બધા મને એમ જ કે કે આને મારે લઈ જઈ, તો હું શું કરીશ?
એવું છે, રાધાને ઘરે છે ને એક નાનો એવો કાનુડો છે, ઈ એના મમ્મીના ઘરે મૂકીને આવ્યા છે.
મટકીનો લેવરાવો.
વાટ જોશે.
ભરે હેઠે.
હા હા હા, ઈ લઈ લઈ હાલો.
મારે લઈને આવશું. હો?
પાણી નીચે છે.
શું કહેવા?
કાંઈ માવો બનાવતો છો.
તો એક વાત કહેવાની હતી કે અમે આ ગીતમાં આવ્યા ને પેલા છે ને અમને ખોનાનું ઈટડું ચડ્યું હતું.
ઓ કોને ચડ્યું વાલમભાઈ?
ખોનાનું ઈટડું ચડ્યું ને પછી અમારે સાંભળો મને જડ્યું, મને જડ્યું ને પછી અમે વેચતા આવ્યા રસ્તામાં અને વાલમભાઈ હાટું માળા કરાવી છે.
પેલા એ ઉભે રહે. કોને ચડ્યું વાલમભાઈ? ઓલા, હા. ઓ
હવારનો પહેરીને રખડું કોઈ કહેતું નથી બોલો.
હા એ
માળા વખાણ તો કરવા જોઈએ ને.
ના ના એક નંબર લાગ્યો.
આમ અલગ પહેરીને આમ કેવો લાગુ છો.
જો આમ જો.
કોઈ વખાણ નથી કરતું.
આજથી આ માળા તમારી અને આવડું આ રહ્યું ને ઈ મારું.
વાહ
એમ નહીં અત્યારે કદર કરી પાંચ વાગે હવારનો રખડું આવે હાલતમાં.
હાટો બાટો કર્યો.
આ મેચિંગ મેચિંગ કર્યું છે.
વાલમભાઈ કોન્ટ્રાક્ટ મેચિંગ
એને ઈટલું ધર્યું હતું ઈ એનું બનાવેલું છે.
એટલું તાત્કાલિક ઘડે તળાજા.
ઈ પણ ઈટલું જડ્યું પણ એમાં અડધો ભાગ આ લઈ ગયા, મેં કેમેરા લીધા જો નામ પડ્યા.
એવું છે.
મને ખબર નથી, હું તો સાનો મનો અહીંયા આવીને ઊભો છો.
આવું બધું હોય છે. આ કાનુડો જોઈ લો. એમ કંઈક વાત તો કરાવો, બોલાવો તો ખરા.
કાંઈ નથી બોલતા તમે, કાંઈક આમ પડકે આમ કાંઈક બોલાવો.
તમે ભણવા ગયેલા? કેટલું ભણ્યા? બાર પાસ.
બાર ને બાર પાસ થઈ ગયા.
બાર પાસ થઈ ગયા, બરોબર બરોબર. પછી પછી નો ભણ્યા?
ઇન્ટરવ્યુ લઈ લો ને.
ઉભો રહો, બાર પાસ આપણે એક સવાલ પૂછ્યું હોય આપણે કાંઈ વાંધો એક જ એમ નહીં કરવાનું. હું એમ કહું બાર કેમ થાય એટલે એમ જ કહેવાનું એકડે બગડે બાર. એક થી હોમ જ પૂછું, એક ઝટકે જવાબ દે તો હાચું, નકર ખોટું.
હાલો ઓકે.
બરોબર બરોબર. સોતેર કેમ થાય? તો બરોબર, નકર સો નકર સોતેર એમ હા હાથરે બગડે એમ કહી દે.
પાણી મોબાઈલ ગયું.
ના ના આવડી ગયું.
તો એવી રીતે છે જો શૂટિંગ. હવે રાધા કૃષ્ણ નું મટકી વાળું બાકી છે.
એટલે આમાં ત્રણને ખાવાનું તો તમને
સારું હાલો હવે આ કપડા
ગાઓ એવું કરો.
હાલો, હાલો.
આ બાજુ રાધા.
હા.
હવે પદ્મા પદ્મા છે નહીં પદ્મા હે, ચાલો.
તોય પદ્મા ગાવ. હા.
મામા મારી પદ્માને કેજો મારા દાદા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ. મામા મને જોશે નહીં તો રોશે આ હું ધાર, ઝરૂખે જોશે મારી વાટડી રે માણા રાજ.
હા
બસ હવે
મોરબીનો રાજા.
મોરબીના પુલ ઉપર જતા હોય એવું.
ન્યા ઊભી રહે ને, ન્યા ન્યા ઊભી રહે બસ.
મોઢું જોવો તો મોઢું.
એ પગ આવ્યો, પગ હલવાઈ જાય.
કેમેરો પડવા દીવે.
એ આમ જુઓ. એ
સવારનું અત્યારે પહેલી વાર
આમ આમ ઇમોશનલ આમ
ઇમોશનલ યાર. ઓલા પુલ ઉપરથી આમ તો મસ્તી કરવા ગયા ને, પગમાં ઘડીક આમ આમ કર્યું ને તો હજી પગ આમ આમ થાય, એટલું ઓલા પણ બીક લાગે.
હા હા. રાધા
હા સામે રાધા કાનુડા ને મોકલો.
રાધા કૃષ્ણ હાલો આવી જાઓ.
જાઓ.
જાઓ એ રાધા.
રાધાજી હળવે હસા, અજાણે મનમાં વસા, કાનાના ચિત્ત ગયા ચોરી રે.
હા રાધા તને કે કાક.
હા રાધા પણ કાનુડો ને રાધા હતા ને ન્યા ત્યાં ત્યાં મોરલા પાસે ગયા બે.
હે એવું?
હા, અહીંયા જો સેટ ઊભો છે અમારા ગીતનો. પેલા મેડમ થાકી ગયા, સવારના શૂટિંગ કરે થાકી ગયા તો.
સવારના શું કરે?
હા, કોઈ નથી પાણીનું પૂછતા. હાલો, હે યમુનાજીના પાણી ગયા તારે
બીજું ગાવાલો.
કાના હાલમાં, કાના હાલમાં તું નહીં.
કાનાને જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. અરે પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડા રે મોયા, અમારા કાળજ કોરા રે કાનાને જોયા.
બસ.
યમુના પાણી ગયા તારે કાનાને જોયા.
રોલિંગ.
હવે વાસણ વગેરે વાસણ ભાગો. હવે વાસણ હેઠું બાંધવાની છે. સર એમ પીવાય સા છે ને તો આમ મગજમાં ચડે, માથું ઉતરી જાય. અને ચા આવી એક નંબર અહીંયા આશ્રમની ચા, આખા દૂધની ચા આવે ને એ આખો દી આવી મજા આવી ગઈ.
આવી તો મારે રિંકુ નથી બનાવતી.
હા, એમ ઘરે નહીં ભાવે દૂધ, આખું દૂધ નાખે છે ને અમારે પાણી વાળી આવે.
ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે. તો અમે જઈ તે જાવી છવી ઘર તરફ. ઘર તરફ જવા મોટો પુલ અમારે પસાર કરવાનો છે.